છોટાઉદેપુર જીલ્લાના નસવાડી, કરાલી, કવાંટ તથા સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લગ્ન પ્રસંગોમાંથી વાહન ચોરી કરતા બે ઇસમોને પકડી પાડી ચોરાયેલ મોટરસાયકલો નંગ 5 મળી કુલ કિંમત 4,75,000નો મુદ્દામાલ હસ્તગત કરી કુલ 5 અનડિટેક્ટ ગુના શોધી કાઢતી છોટાઉદેપુર local crime branch. MF Damor, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ સૂચના કરે. જે અન્વયે શ્રી JD Rathod, Police Sub Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી એકાદ માસ પહેલા નસવાડી તાલુકાના પિસાઈદા ગામેથી ચોરાયેલ એક કાળા કલરની રજીસ્ટ્રેશન નંબર પલ્સર મોટરસાયકલ લઈ અને બે ઈસમો રૂમડિયા ગામથી કરંજવાડ ચોકડી બાજુ આવનાર છે. જે અન્ય કરંજવાડ ગામે રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી મોટરસાયકલ લઈ અને ઉપરોક્ત બાતમી હકીકતવાળા બે ઈસમો આવતા તેને હાથ વડે ઇશારો કરી રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ રોકાયેલ નહીં અને પોતાની મોટરસાયકલ થોડે દૂર ઊભી રાખી ભાગવા લાગેલ, જેથી તેનો પીછો કરી કોર્ડન કરી બંનેને પકડી પાડે. જેથી સદરી પકડાયેલ બે ઇસમોના પાસેથી મળી આવેલ બજાજ કંપનીની 220 પલ્સર મોટરસાયકલ ગાડીના માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા હોય, જેથી સદર મોટરસાયકલ પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરી ખાતરી તપાસ કરતા મોટરસાયકલના માલિક તરીકે નુનિયાભાઈ અરસીભાઈ ભીલ, ફળિયા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનું હોવાનું જણાઈ આવ્યું હતું. આ મુજબનો ગુનો દાખલ થયેલ છે. બ્યુરો રિપોર્ટ, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.